કક્કાની નમ્ર વિનંતી, હિતેન આનંદપરા. પ્રવાચક Haresh Gala. મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂંસાવા ક્યાં દીધો કક્કો હજી છાતીમાં રાખ્યો છે. મલક કંઈ કેટલાય ખૂંદ્યા, બધાની ધૂળ ચોંટી, પણ હજી પણ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. રઈશ મણિયાર. 24 ઓગસ્ટ નર્મદનો જન્મદિવસ વિશ્વ ગુજરાતી દિન તરીકે ઉજવાય છે. માતૃભાષામાં જે વ્યક્ત થાય છે એ અન્ય ભાષામાં નથી થતું. મા એ મા અને માસી એ માસી. પ્રત્યેક ભાષાને પોતાનું ગૌરવ અને સૌંદર્ય હોય છે. જે ભાષામાં માતૃત્વની સુગંધ આવે એ માતૃભાષા. આજે મહાનગરોમાં, નગરોમાં અંગ્રેજી માધ્યમનો સ્વીકાર અને જય જયકાર થઈ ચૂક્યો છે. ધન ઉપાર્જન માટે અંગ્રેજી ભાષા આવશ્યક થઈ ગઈ છે. ચીન, જર્મન જેવા વિશ્વના કેટલાય વિકસિત દેશોએ અંગ્રેજીને અપનાવી છે, પણ પોતાની ભાષાના ભોગે નહીં. બાળકોને ગુજરાતીમાં લખતા વાંચતા કરવા દાદા દાદીનું યોગદાન મહત્વનું બની રહે છે. માતા પિતા તો બિચારા શિક્ષણના ખર્ચા અને માર્ક્સની ચર્ચામાંથી જ ઊંચા નથી આવતા. 40 લાખથી વધુ ગુજરાતીઓ જ્યાં વસે છે એ મુંબઈ શહેરની હજારો સ્કૂલમાં ગુજરાતીને એક ભાષા તરીકે પણ સ્થાન નથી. હળદૂત થયેલા વિદ્યાર્થીની જેમ વર્ગખંડની બહાર કાઢી મૂકવામાં આવી છે. એનો બિચારાનો વાંક એટલો જ કે સ્કોરિંગ વિષય તરીકે કામની નથી. વેવલું અંગ્રેજી, વામણું ગુજરાતી અને વર્ણસંકર ગુજલીશ બોલતી હવા કાનમાં ઝંઝાવાત પેદા કરે છે. સૌથી વધુ ત્રાસ સોસાયટીની લિફ્ટના ભાગે આવે. ભાંગી નાખું, તોડી નાખું, ભૂક્કો કરી નાખું એવી ફિલિંગ સાથે મમ્મીઓ ભૂલકા સાથે જે પ્રકારના બેફામ અંગ્રેજીમાં વાત કરે છે એ સાંભળીને એમ થાય, સારું છે નરસિંહ મહેતા આ સદીમાં ન જન્મ્યા. માતૃભાષાનું મહાત્મ્ય કરનારા ગાંધીજી તો બિચારા ગોળી ખાધા વગર જ ઢળી પડ્યા હોત. જે ભાષાનું આપણે ભીતર સંવર્ધન થયું હોય એમાં અભિવ્યક્તિ કરીએ તો બરકત આવે. બહારગામ જઈએ ત્યારે ભાથામાં થેપલા કામ લાગે, પીઝા નહીં. હા, અંગ્રેજી શીખવી જ જોઈએ એ વાતમાં બે કે ત્રણ મત નથી, પણ કક્કાનું કચુંબર બનાવીને એબીસીડીના ઓડકાર ન ખવાય.
8 વર્ષની નીચેના બાળકમાં સહજ રીતે ચાર પાંચ ભાષા શીખવાની ક્ષમતા હોય છે, એટલે આ દરમિયાન જ કક્કો શીખવવો જોઈએ. સ્કૂલમાં ન હોય તો પણ, માર્ક ન મળવાના હોય તો પણ, આજુબાજુવાળા હાંસી ઉડાવે તો પણ. દેશ દાઝની જેમ ભાષા દાઝ પણ ઓસરી રહી છે. જે મૂળથી વિખૂટી પડે છે એનું કુળ પણ જતે દાડે મુરઝાઈ જાય. એ ગુજરાતી કેવો જેને ગુજરાતી અખબાર વાંચતા આવડતું ન હોય, જેને જાગને જાદવા ખબર ન હોય, જે અડુકિયો દડુકિયો, બકોર પટેલ કે મિયા ફુસકી વિશે અજ્ઞાત હોય. ઇન્ટરનેટના માધ્યમમાં લિંકનો બહુ મહિમા છે. આપણી ભાષાની લિંક તૂટી રહી છે. તંતુ તરડાય કે સેતુ તૂટે ત્યારે સંપર્ક કપાઈ જાય. સાહિત્યની વાતને પૂળો મૂકીએ, પરંતુ સંવાદના માધ્યમ તરીકે પણ ગુજરાતી ભાષાને પડેલા ઉઝરડા ધીરે ધીરે ઘામાં ફેરવાઈ ગયા છે. ઘા વકરે પછી એનો ઈલાજ કરવા જઈએ ત્યાં સુધીમાં તો એ ખદબદી ગયો હોય. ઘરગથ્થુ ઈલાજ કરીને આ ઘાને ફેલાતો રોકી શકાય ને ઈલાજ પણ કેવો સહેલો છે. ઘરે ઘરે કક્કો શીખવાવો જોઈએ. એક વેકેશનનું ઇન્વેસ્ટમેન્ટ કરો, કાંઈક વાવશો તો ઉગશે. મૂડીને ભોગે વ્યાજ ન કમાવાય. માતા પિતા પાસે સમય ન હોય, પ્રતિબદ્ધતા ન હોય, ગાંભીર્ય ન હોય તો આ વાત ફરી દાદા દાદીઓના પક્ષે આવે છે. નાના નાની પાર્કમાં ભેગા થયેલા સૌ આદરપાત્ર વડીલો, સાંભળો છો ડરી ગયેલા કક્કાની વિનંતી? અસ્તુ.